આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને અવારનવાર ભાજપના નેતાઓ મંત્રી પદ માટેની ઓફર આપતા હોય તે પ્રકારની વાત સામે આવતી હોય છે. જોકે ધારાસભ્ય chaitar vasava પણ જાહેર મંચ પરથી ભાષણ કરતા દરમિયાન તેમણે કહ્યું કે તેમને મંત્રી પદની ઓફર આપવી હતી, પરંતુ તેમણે ઓફર ઠુકરાવી છે અને લોકો માટે તેઓ સતત લડવાના છે. ત્યારે આ મામલે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને ચૈતર વસાવાને ઓફર મંત્રી પદની આપવા મામલે સવાલ કરવામાં આવ્યો ત્યારે તેમણે જડબાતોડ જવાબ આપ્યો અને શું વાત કહી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીની જાહેરાત ગમે ત્યારે થઈ શકે છે અને આને લઈને રાજકીય પાર્ટીઓ એક્શન મોડમાં જોવા મળી રહી છે. આ દિવસોમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો યાત્રા કરવામાં આવી રહી છે, જનસભા કરવામાં આવી રહી છે અને આ સદસ્યતા અભિયાનમાં મોટી સંખ્યામાં લોકોને જોડવામાં આવી રહ્યા છે. ત્યારે આ જનસભા દરમિયાન panchmahal જિલ્લાના sehra તાલુકામાં આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા લોકો વચ્ચે પહોંચ્યા હતા, જ્યાં તેમણે શહેરામાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કોંગ્રેસમાં રહેલા જે નેતાઓ છે તેમને આમ આદમી પાર્ટીમાં જોડ્યા હતા. ત્યારબાદ તેમણે પત્રકારો સાથે વાતચીત કરી હતી. શહેરામાં જે લોકોનો જનસેલાબ ઉમટી પડ્યો હતો, મોટી સંખ્યામાં લોકો સભા સાંભળવા માટે આવ્યા હતા, તે બાબતે તેમણે વાત કરી. સાથે થોડાક સમય પહેલા જે વિધાનસભાનું સત્ર મળ્યું અને પ્રથમ વખત વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ધારાસભ્ય તરીકે વિધાનસભા સત્રમાં પહોંચ્યા અને જે આખો ઘટનાક્રમ તેમણે જોયો, તેમણે કહ્યું કે જે ધારાસભ્ય પોતાના વિસ્તારમાં સિંઘમ બનીને ફરે છે તે વિધાનસભામાં ચિંગમ બની જાય છે. તેને લઈને જે રેકોર્ડિંગની બાબત છે કે વિધાનસભાનું જે પ્રસારણ લાઈવ થવું જોઈએ, જેના કારણે લોકોને આ બાબતનો ખ્યાલ આવે કે વિધાનસભામાં ચાલી શું રહ્યું છે, તેને લઈને પણ તેમણે વાત કરી. એટલું જ નહીં, ધારાસભ્ય ચૈતર વસાવાના મંત્રી પદ મામલે જ્યારે તેમને સવાલ કરવામાં આવ્યો ત્યારે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ શું જવાબ આપ્યો તે સાંભળો.
આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો કાર્યક્રમ અનુસંધાનમાં એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનસભામાં ખૂબ વિશાળ સંખ્યામાં sehra તાલુકાના અલગ અલગ ગામડાઓમાંથી અને panchmahal જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, આગેવાનો મોટી સંખ્યામાં આમાં પધાર્યા અને સંખ્યા કરતાં પણ 4 ગણો એમનો ઉત્સાહ આજે નજરે પડ્યો. આટલો બધો તડકો હોવા છતાં, ગરમી હોવા છતાં પણ હજારો લોકો શાંતિપૂર્વક રીતે આ મંડપમાં બેસી અને આખી સભા સાંભળી. એમની એ ધીરજ એવું બતાવે છે કે આ યુદ્ધ પહેલાંની શાંતિ છે, પરિવર્તનનો પવન ફૂંકાવાનો છે, એની આ શાંતિ છે. આ વાવાઝોડું આવવાનું છે શહેરાથી, પંચમહાલથી અને વિસાવદરવાળી થવાની છે આખા ગુજરાતમાં, એ આજે આ સભામાં દેખાયું.
જે રીતે લોકોએ ઉત્સાહપૂર્વક રીતે આમાં ભાગ લીધો એ બહુ જ ઐતિહાસિક બાબત છે, કેમ કે sehra તાલુકામાં હું અગાઉ પણ આવેલો છું ઘણી બધી વખત, પણ આજે જે રીતે લોકોએ આમાં હાજરી આપી એ અભૂતપૂર્વ છે. હું બધા લોકોનો, આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાનો આભાર વ્યક્ત કરું છું. બીજી વાત કે આજે અમારી સાથે આ વિસ્તારના ખૂબ સારા એવા આગેવાન સુરેશભાઈ અમારી સાથે જોડાયા છે. એમની 400 જણા કરતાં પણ વધુ મોટી ટીમ સાથે એમની પાર્ટી આજે આખી આમ આદમી પાર્ટીમાં ભેળવી દીધી છે. એમનું પણ હું સ્વાગત કરું છું. વિશેષ વાત કરીએ તો ગુજરાતમાં ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને દંડાનું શાસન ગુજરાતમાં ચાલે છે ભાજપ. કે એક બાજુ ભાજપનો ભય છે, એક બાજુ સામાન્ય માણસો ગરીબીથી પીડાય છે અને સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે. આ ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને દંડાના શાસનથી જનતા થાકી તો ગઈ જ છે, પણ અત્યાર સુધી વિકલ્પ ન હતો, એટલે વિકલ્પના અભાવે મજબૂરીમાં ભાજપ કે મજબૂરીમાં કોંગ્રેસને વોટ આપતી હતી જનતા.
કેવો લાગ્યો આપણે રસ્તામાં આવ્યા?
વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી એક નવો વિકલ્પ, નવો પક્ષ, નવી દિશા, નવા વિચાર સાથે ગુજરાત આખું આગળ વધવા થનગની રહ્યું. તમે જોશો તો હમણાં હમણાં મારી 7-8 સભાઓ થઈ આ છેલ્લા 3-4 દિવસમાં. તમામ જગ્યાએ હકડે ઠઠ મેદની, ખૂબ લોકો આવે છે. અમે તો સરકારી બસોય નથી મૂકતા, છતાંય લોકોની આટલી હાજરી બતાવે છે કે ગુજરાત આખું આમ આદમી પાર્ટીની સરકાર બનાવવા થનગની રહ્યું છે. બદલાવ લાવવા માટે ગુજરાતનો જન જન અત્યારે રાહ જોઈ રહ્યો છે અને જેવી ચૂંટણી આવશે ધડાધડ ધડાધડ ઝાડુ દબાશે અને ભાજપની 30 વર્ષની ગંદકી હવે પછીની ચૂંટણીમાં સાફ થઈ જવાની.
જી, તમે જે વિધાનસભાની વાત કરી એ બાબતે?
વિધાનસભામાં ભાજપના ધારાસભ્યોની હેસિયત પટાવાળા કરતા પણ ઓછી છે, આવું મેં મારી નજરે જોયું. તો હું ગુજરાતના ગામડે ગામડે જઈને લોકોને એવું કહી રહ્યો છું કે તમે જેને ધારાસભ્ય માનો છો એ ત્યાં પટાવાળા છે અને ગોપાલ ઇટાલિયાની વાત ખોટી હોય તો વિધાનસભાની ગૃહની કાર્યવાહીના વિડીયો રેકોર્ડિંગ છે એ ભાજપવાળા જાહેર કરે. એ વિડીયોમાં બધું જ દેખાઈ જશે કે પટાવાળા કોણ છે, માલિક કોણ છે અને વેઠ કોણ ઉતારે છે. મેં 10 વખત કીધું, કાં વિડીયો વાયરલ નથી કરતા? ગુજરાતની વિધાનસભાનું રેકોર્ડિંગ થાય છે, સત્ર દરમિયાન ધારાસભ્યો ઊભા થઈને શું બોલે છે એનું રેકોર્ડિંગ તો કર્યું જ છે, એના વિડીયોય છે. જાહેર એટલા માટે નથી કરતા, જો જાહેર કરે અને જનતા જોવે તો જનતાને ખ્યાલ આવી જાય કે જે ધારાસભ્ય અહીંયા મત વિસ્તારમાં સિંઘમ બનીને ફરે છે એ વિધાનસભામાં ચિંગમ થઈ જાય. એટલે મેં 10 વખત કીધું, જાહેરમાં ખોખારો ખાઈને કીધું કે ભાજપના એક પણ ધારાસભ્યની ઓકાત વિધાનસભામાં પટાવાળાથી વધુ નથી. મારી વાત ખોટી હોય તો વિધાનસભાના વીડિયો, સીસીટીવી ફૂટેજ આખા ગુજરાતમાં જાહેર કરી દે.
તમે એક ધારાશાસ્ત્રી છો, સીજીઆઈ પર જે બૂટ નાખવાનો પ્રયાસ થયો, કઈ રીતે જુઓ છો એને?
એને એ ખરાબ ઘટના છે, દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે, એવું ન થવું જોઈએ.
અને એ પણ કોઈ કારણ વગર. એમ ધારો કે કોઈ માણસને પોતાના કેસની અંદર કંઈ સારું ખરાબ લાગ્યું હોય, આવેશ ઉશ્કેરાટમાં આવી જાય અને કોઈ ઘટના બને તો એ ઘટના ઉપર ચર્ચા કરી શકાય, પણ કોઈ કારણ વગર દેશની સર્વોચ્ચ અદાલતના ચીફ જસ્ટિસ ઉપર આ ઘટના બની છે એ બરાબર નથી.
ખાસ તો સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે, આપ કઈ રીતે તૈયાર છો?
ફૂલ તૈયારી છે ભાઈ, ફૂલ. આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકામાં ઊભા રાખવાના છે. આ ચૂંટણી પૂરી તાકાતથી અને પૂરા એકદમ જોશથી લડવાની છે અને ગુજરાતના સ્થાનિક સ્વરાજની ચૂંટણીના ઇતિહાસમાં ન આવ્યું હોય એવું પરિણામ આ વખતે જનતા આમ આદમી પાર્ટીની તરફેણમાં આપવાની છે.
ચૈતર વસાવાને મંત્રી પદનું ઓફર કરવામાં આવી છે, શું કહેશો એને?
ભાજપનો મંત્રી બનવું ને એના કરતા ખેતી કરવી સારી. ભાજપના મંત્રીને બચારાને મેં જોયા છે, રોય નથી શકતા. હમણાં હું તમને અત્યારે આજનો તાજો દાખલો દઉં. હમણાં જ મને સમાચાર મળ્યા કે બે ચાર મંત્રીઓ અંદરથી મનમાં રડે છે. સત્ય ઘટના કહું છું. એણે મુખ્યમંત્રીને એવી રજૂઆત કરી કે ભાઈ અમને કંઈક કહો તો ખરા, દિવાળી કાર્ડ છપાવવું છે, એમાં મંત્રી લખું કે ધારાસભ્ય લખું? સમજાણી આખી વાત? હાલમાં જે મંત્રી છે એ મંત્રી રહેશે કે મંત્રી નહીં રહે એ વાતની એને ચિંતા છે કે મારે દિવાળી કાર્ડ છપાવવા છે વિસ્તારમાં આપવા માટે બધા લોકોને, તો એમાં મંત્રી લખાવું કે ધારાસભ્ય લખાવું? મંત્રી લખાઈને કાર્ડ છપાઈ નાખે ને પત્તું કપાઈ ગયું તો? એટલે તમે સમજો કે ભાજપના મંત્રીની આટલી જ હેસિયત છે કે એને ખબર નથી કે હું રહીશ કે હું નહીં રહું. હવે એવા મંત્રી બનવા કરતા તો ઘરે ના જઈને ઘાસ કાપીએ ને મજા કરીએ, વટથી રહીએ બાપ દાદાના ખેતરોમાં, એવી ગુલામી કરવાની ક્યાં જરૂર છે? એ તો ગુલામી થઈ કે મંત્રી. અને તમે સમજો કે ગુજરાતના મંત્રીમંડળને સંગીત ખુરશીની રમત બનાવી દીધી ભાજપે. સંગીત ખુરશી, 1.5 વર્ષ થાય તો કે મંત્રીમંડળ બદલાશે, એટલે નવા મંત્રી કોણ બનશે અને જૂનામાં કોનું પત્તું કપાશે એમાં 6 મહિના જ ગુજરાતના બગડે, કેમ કે કામ બધું ઠપ થઈ જાય. અત્યારે મંત્રીમંડળ બદલાવાના સમાચાર આવ્યા છે, એટલે જે કાંઈ મંત્રીઓ છે એનું કામ તો ઠપ થઈ ગયું હશે, કામ ઊભું રહી ગયું, કેમ કે હું રહીશ કે હું નહીં રહું એ જ ચિંતામાં બધું ચાલતું હોય, તો કામ ઊભા રહી ગયા. હવે જે કપાઈ ગયા છે એ તો છોડી દો, પણ જે નવા આવશે એ સેટ થશે થશે થશે, 408 મહિને વર્ષે ત્યાં નવા મંત્રીમંડળની રચના. તો આ સંગીત ખુરશીની રમતથી ગુજરાતની જનતાનું નુકસાન થઈ રહ્યું છે. ચૈતરભાઈને મંત્રી બનાવવાની ઓફરો મારવાવાળાને એટલું જ કહેવું છે કે તમારા મંત્રીને જરાક પટાવાળા કરતા વ્યવસ્થિત સુવિધા આપો ને તોય બધું બરાબર જ છે ભાઈ, અમારે નથી તમારો મંત્રી બનવું.
Okay sir, okay sir.
આપણે સાંભળ્યા આ હતા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા. તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે ચૈતર વસાવાને મંત્રી પદની ઓફર આપનારા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પહેલા પોતાના જ મંત્રીઓને પટાવાળા કરતા સારી સુવિધાઓ અપાવી દે, ત્યારબાદ મંત્રીઓની ઓફર આપજો ને અમને કોઈ મંત્રીઓની ઓફર છે તે જોતી નથી, તે પ્રકારની વાત તેમણે કરી છે. અને આગામી સમયમાં આમ આદમી પાર્ટી ગુજરાતમાં પ્રચંડ બહુમતીથી આગળ વધશે તેવો આશાવાદ પણ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે તમામ રાજકીય પાર્ટીના નેતાઓ આ પ્રકારના દાવાઓ તો કરતા હોય છે, પરંતુ લોકશાહીમાં જનતા સર્વે સર્વા હોય છે. જનતા શું વિચારીને આગામી દિવસોમાં મત કરે છે તે જોવાનું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.